વનિતા વિશ્રામ સંચાલિત ડોક્ટર પીવીટી પ્રાથમિક કન્યા શાળા ગુજરાતી માધ્યમમાં ધોરણ પાંચથી આઠના બાળકો પાઠ્યપુસ્તકના કાવ્યોને સરળતાથી સમજી શકે તે માટે કાવ્ય રસથાળ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં તુલસીદાસ, દયારામ જેવા પ્રાચીન તથા ગની દહીવાલા, પૂજાલાલ દલવાડી જેવા અર્વાચીન કવિના કાવ્યોની નૃત્ય સાથે સંગીતમય પ્રસ્તુતિ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં એકસો તોતેર વિદ્યાર્થીનીએ ભાગ લીધો હતો અને એક હજાર પાંચસો વિદ્યાર્થીનીએ રસપૂર્વક નિહાળ્યો હતો. આચાર્ય મનીષ અમીષાબેન દેસાઈ અને શિક્ષકોના માર્ગદર્શન હેઠળ બાળકોએ જ કાર્યક્રમનું સંચાલન પણ કર્યું હતું.
હું નિમિષા સોલંકી.
કઈ શાળા સાથે સંકળાયેલા છો?
હું ડૉક્ટર પીવીટી પ્રાથમિક શાળા ગુજરાતી માધ્યમ વનિતા વિશ્રામ સાથે સંકળાયેલી.
આજે શિવગૌરી હોલ વનિતા વિશ્રામમાં શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
અમે એકચ્યુઅલી આજે જે કાર્યક્રમ છે એ અમારી વિશ્વ માતૃભાષા ગુજરાતી દિન નિમિત્તે અમે આ ઉજવણી કરવા જઈ રહ્યા છે. એટલે આજે જે અમે કાર્યક્રમ કરી રહ્યા છે એમાં ધોરણ પાંચથી આઠમાં ગુજરાતી પાઠ્યપુસ્તકમાં જે કવિતા આવે છે, તો એ કવિતાને અમે સુર, લય, તાલ સાથે જીવંત પ્રસારણ નો, એટલે કે અમે રેકોર્ડિંગ દ્વારા આજે કોઈ પણ ગીત, નૃત્ય કે ગીતને રજૂ નથી કરતા, પરંતુ એને અમે લાઈવ રજૂ કરી રહ્યા છે. આજે અમારા સંગીત શિક્ષક છે અને અમારી દીકરીઓ પોતે જ આ જીવંત પ્રસારણ કરી રહી છે.
ટીચરો તરીકે કઈ રીતની મહેનત કરેલી હતી અને છોકરીઓનું કઈ રીતનું પેલું દેખાયું?
અમારા આચાર્યશ્રીના માર્ગદર્શનથી અમારા શિક્ષક મિત્રોએ અમે નૃત્ય ધોરણ પાંચથી આઠમાં જે કંઈક સારા સારા અર્વાચીન, પ્રાચીન કવિઓને અમે વણીને એમની અમુક અમુક કવિતાઓ લઈને એને અમે નૃત્ય દ્વારા, સંગીત દ્વારા રજૂ કરી છે. એમાં અમારા શિક્ષકો, ગુજરાતીના શિક્ષક મિત્રો તથા બીજા અન્ય શિક્ષક મિત્રોએ પણ અમને ખૂબ મહેનત, અમને સપોર્ટ કર્યો છે.